કોનજી મહારાજ, હજુ લગભગ 15 દાડા જેવું થયું ને, 15-20 દાડા જેવું થયું. દશામાનું વ્રત ગયું તે ઘણો 5 વર્ષ પૂરો થયો હતો તે ઉજવ્યું. તે આયા અમારી જોડે, મહારાજ વ્રત ઉજવવું છે. ભાઈ હું 5 વર્ષ પૂરો અને 5 વર્ષે ઉજવી જ નાખું હું તો કહું. આ ગણપતિ પ્રત્યે જો તમને મોહબ્બત હોય, તમને પ્રેમ હોય તો દહમા દાડે અને વરાવાય નહીં મહારાજ. હે વરાવાય? જો તમને એના પ્રત્યે મોહબ્બત હોય, લગાવ હોય, પણ આપણે કરીએ છીએ દેખાદેખી. આ જે મહોત્સવ છે ને, હું ના નહીં કહેતો, તો લાવ્યું છે મહારાજ. કાલે કોઈક ઓપોઝ કરે, કોઈક ઓબ્જેક્શન ઉઠાવે, પણ કહેવાય છે કે આ જે તહેવાર છે મહારાષ્ટ્રનો તહેવાર છે. પણ આજકાલ તમે જોવો તો અમારી બાજુ ગણપતિ, તમારે તો એવું નહીં થતું હોય, પણ અમારી બાજુ ગણપતિ બેસે ને તો પેલું ડીજે લાવે. ડીજે લાવીને મારા બેટા, એટલે હું કોઈ ભજન ભજન રાખો તો કંઈક સુધારો થાય. પેલો રમણ કાકા પેલો ડીજે લાવીને ડુસુક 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 ડુસુક, એ દિલ તોડીને દગો કર્યો, આવું વાગતું હોય મહારાજ. પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. આ હવે ફરી ભજ્યો સગાવે કે ના સગાવે લોકો? હે એ એમને લોબી નહીં આલી મહારાજ. પણ કહેવાનો અર્થ, આડી ચાલ ઊભી ચાલ, ફરી મારા જેવા ગંઠોડા બહાર, પછી ચાયણી આવે, કારણ કે આ ફોતરિયો રહી ગયો હોય, અને પછી એને વણવાનું આવે મહારાજ, પછી એ તૈયાર થાય. અને અમારા નટુ બાપુ તો કહેશે કે ગઢવાનું થયું ત્યારે ફુરસદ નહીં, એટલે બોલાય આવી નહીં. આ જીવનને જ્યારે ગઢવાનું હતું મહારાજ, આ જીવનને જ્યારે ગઢવાનું હતું ત્યારે કમાવામાં કાઢી નાખ્યું, ત્યારે કમાવામાં શરીર તોડી નાખ્યો મહારાજ. અહીંયા આગળ પરમાત્માએ નક્કી કર્યું હતું મનુષ્યનું આયુષ્ય 20 વર્ષનું, તો 20 વર્ષ જીવવાનું અને એ મોજ મજા કરીને મરી જવાનું. પણ આ બધા ધરાય એવું લાગે તમને?
હજુ 80-80 વર્ષે મય ખાટલામાં પડ્યા પડ્યા કહણ તો હોય તો એ ક્યાં કોઈક હારો ભૂવો મળી જાય, જોવો ને 5 વર્ષ વધારે જીવાય. આ ભલા મોણા પૂરું થવા આવ્યું. આ ખાટલામાં પડ્યો પડ્યો જ એને જીવવાની આશા છે. એટલે 20 વર્ષનું આયુષ પરમાત્માએ નક્કી કર્યું તારે 20 વર્ષ જીવવાનું અને લીલા લહેર કરી અને પછી મરી જવાનું. પણ હારું કે 20 વર્ષમાં હું કરવું શું? આ તો વિચાર્યું મારું બેટું કે 20 વર્ષમાં શું કે પૈણું ફરી પરજા પેદા કરું, કમાવું કે લીલા લહેર કરું? કશો વાંધો નહીં, ભગવાન કે બેસ, તું જો 20 વર્ષમાં ધરાતો ના હોય તો બેસ, અવઢે કોક જો આવે પાછો અને જો વધે તો તને મળે. એટલે આ ભાઈને એક બાજુ બેહાડ્યો, બેસ ભાઈ કે. એટલે થોડીક વાર થઈ રમણ કાકા અહીં બળદ્યો આવ્યો. બળદિયાનું આયુષ 40 વર્ષનું પરમાત્માએ આલેલું. 40 વર્ષ લીધા પછી આ પૃથ્વી ઉપર આવી ગયો. પણ આ હમણાં તો પેલા ઝુહરા મેલવા માંડ્યા એટલે હલવાયો કે મારું હારું છે ને, આ તો ના પોહાય, આ તો આપણી ખોંચ તોડી નાખે. આ 40 વર્ષ લગીને આ ઝુહરા મેલી મેલીને ફરવું છો. એટલે આવા પાસો ગયો તા પેલો બેઠેલો કે ભલા માણસ કે મને કે 40 વર્ષ ના લેશો, મને કે વિહત આલો અને 20 કાપી લ્યો. કે હા, આ તો કે આવા નવરો કઈ નાખે મને કે. એટલે પેલા ભગવાન કે વાંધો નહીં ભાઈ, ઘરાક તો બેઠો જ છે, ઘરાક તો બેઠો જ છે. એટલે 60 વર્ષ બળદિયાનો હતા નહીં, 40 કપાયો અને 20 નું રાખ્યું. એટલે પેલો કે પેલા 40 આપણને મળશે, મળે એટલા માટે તને બેહાડ્યો, લે લે હેડ બળદિયાનો 40. એટલે પેલાનો 20 હતો ને થયો 60. એટલામાં પાછો કૂદતો કૂદતો વાંદરો આવ્યો. એટલામાં કૂદતો કૂદતો હવે આવ્યો તો ને, એટલામાં કૂદતો કૂદતો વાંદરો આવ્યો મને. હવે થયું એવું, વાંદરાને 20 વર્ષ હાલ્યો હતો, જ્યાં કે પૃથ્વી ઉપર તારે જવાનું અને લોકોના મનોરંજન કરવાના, આવડે કરીને પૈસા ઉઘરાઈને ગયો એવું. હે? તારે 20 વર્ષમાં ખાલી મનોરંજન જ કરવાનું અને તારે ચોય કમાવા જવાનું. તારે તો લોકો રોપશે આંબા, તારે તોડી ખાવાના. લોકો રોપશે કેરીઓ, લોકો રોપશે બપોયા, લોકો કરશે ચોરા, લોકો કરશે શાકભાજી, તારે તોડી ખાવાનું. પણ કે હારું આ તો 20 વર્ષ લગીન તો આ ચોક ગુલોટો મારીએ. વાંદરો કે હાડો પાસા ભાઈ સાહેબ, મને કે 10 વર્ષ હાલો, કે આ તો ના પોહાય. પેલો ખવડાવતો જ ખવડાવે, પણ પાછો કે ગોફેડો લઈને ઠોકા હોતો.
હે? અને હવે તો પેલી પાછી ચાઇનાની કાઢી છે. આ મનુષ્ય ચો પહોંચ્યો છે મહારાજ, પણ એની એને ખબર નથી. એટલે પેલાનો જે 20 હતા એમાં 10 કપાઈ ગયા. જા કે તને 10, હવે 10 વધ્યો. એક ગમગોલી મારીને પેલો બેઠો હતો ને ભગવાન સામે જોયું, 10 મળશે ક્યાં? આલ્યો આજા. પરમાત્મા કે એટલે તને બેહાડ્યો હશે. એટલે 60 હતો ને 60 ને 10 70. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ કૂતરું આવ્યું મારે. હવે કૂતરાને 20 વર્ષ હાલેલો કે તારે જે મનુષ્ય છે, આ પૃથ્વી પર જે મનુષ્ય જાતિ મેં મૂકી છે, એની તારે વફાદારી પૂર્વક ચાકરી કરવાની, અને જો કોઈક અજવાણો આવે તો તારે ભહવાનો, કોઈક અજવાણો આવે તો તારે ભસીને એને બગાડવાનો. આ પેલો ક્યાં સારું હે, આ 20 વર્ષ લગી ચો લેકા કરી કરી કરીએ, હે 20 વર્ષ લગી ચો આવ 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 કરી કરી કરીએ, લાઈની જ્યાં થાય 10 ઓછો કરી આવું કે પાછો આવ્યો. પરમાત્મા કે હારું આપણને આ પોહાય એવું નહીં, એક તો જેડા ખાવાના અને પાછું કે તમે કોહક 20 વર્ષ કાઢવાના. હવાય મહારાજ તમે 10 પાછો લઈ લો મહારાજ કા. એટલે પેલા કૂતરાનો 10 વધ્યો. એટલે ફરી પેલો પાછો ધીમે રહીને ઉભો થયો કે આ 10 મળશે ખરો? અરે આલ્યો જાને, 70 ને 10 80. 80 વર્ષનું આયુષ્ય થઈ ગયું મહારાજ. હવે આ તો મારો બેટો મલકાતો ને મલકાતો ઘેર આવ્યો કે આપણે 20 વર્ષ તો લીલા લહેર જ છે, પણ એના હણીજાન ખબર નથી કે 20 વર્ષ ફરી જ બળદિયા વાળો ચાલુ થાય. તમે જો 17 વર્ષ લગીન મહારાજ, આ તમારો છોકરો છે ને 17 વર્ષ લગીન એને 12મું પાસ કરવાનું આવે. 17 વર્ષનો હોય ત્યાં 12મું ભણતો હોય ગયા તો લગીન બધું બાપાના આધારે, તો લગીન બધું બીપીએલ, તો લગીન બધું બીપીએલ બાપના પૈસે લે, તો લગીન બીપીએલ જીવન જીવવાનું. પછી 3 વર્ષ કોલેજ નો આવે, એટલે 17 ને 3 20. અને અહીંયા આગળ ધ્યાન રાખવા જેવું છે મહારાજ, જો લગીન તમે 17 વર્ષના થાવ ને, 18 વર્ષના, તમે જો લગીન 18 વર્ષના થાવ રમણ કાકા, તો લગીન આ પરાવાળા બધાય તમારા વરસ ગણતો હોય.
આ પરાવારો એકલો ને તમારો હગવા વાળો તમારો વરસ ગણતો હોય. ચો લગીન 18 વર્ષ લગીન. પછી આવે 18, પછી આવે શું? હું ગણીશ. હવે ક્યાં હું ગણીશ, હું ગણીશ. પછી જો પોતે ગણતો થયો છે હવે કોંજીરો, હવે હું ગણીશ, હવે પોતે ગણતો થયો છે. અને પોતે ગણતો થાય ને તારે તો 20 આવે મહારાજ, તારે એ 20 થાય. પછી તમને ખબર છે હગાઈ થાય, લગ્ન થાય, પછી પાછા કલવલ્યો થાય, 21, 2, 22, 23, હે બધું 20 20 ને 20, એ 9 વર્ષ બધું 20, એટલામાં બધું થઈ જાય. અને પછી આવે 30, એને 30 કહ્યું છે. કયું કહ્યું છે? 30. જો આ 29મા વર્ષે ચેતી ગયો. અમાર કમલેશ રામ અહીં નીકળેલા છે. હા, બરોબર 26 વર્ષે મહારાજ એવું કહેવાય કે ઉપદેશ લઈ લીધો. હવે એને 30. અને જો તરતા તરતા કોકના કોડા ઝાલ લીધો તો 1 30, 32, 33, 34, બધો જોડે લઈને તરે. અને જો બધો જોડે લઈને તરતો શીખી ગયો, બધાને જોડે લઈને જો તરતો શીખી ગયો તો આવે 40. પછી તું ચાલીશ. આ નાની મોટી વાત નહીં મારા, 1 થી 100 લગીન છે માર જોડે તો. પણ પછી તું ચાલીશ તો બધાને હંગાત લઈને હેડીશ, બધાને જો તારવાનું કામ કરીશ, બધાને જો તરતો શીખવાડીશ તો તું ચાલીશ, તો તું આ જગતમાં ચાલીશ. અને 40 પછી 41, 42, 43. ધ્યાન રાખજો, 50 ફરી હલવા મળ્યા આવે. હવે 50 પૂરા થાય ને રમણ કાકા, પછી પાછી ઓભા ઊભી થાય, પછી આવે 51, 52. તો ઘણો ખરો કહેશે કે આ વનમાં બહાર નીકળાય ખરું. હે, હવે કે આપણે વનમાં પહેરી ગયા નહીં કહેતા કે હવે આપણે વનમાં પહેરી ગયા તો બહાર નીકળાય ખરું. નકર રોમ બોલો ભાઈ રોમ. અને અટક કોઈ એ જ વરવામાં આવી તા લોકો કે પહેલી 53 આવી, બીજી 54 આવી અને 55 તો ઉપડી જ ગયા છે. હે, પણ અહીંયા આગળ આજે માધ્યમ છે. દશામાનું વ્રત ઉજવવાનું થયું તો પેલા તો પૈસા ના મળે. તો મારા બેટાએ લોન લીધી, સંજય લોન લીધી. હવે લોન લઈને પાછું વરત ઉજવ્યું. 5 વર્ષ માતાજીએ લીલા લહેર કરાવી હતી, પણ પાંચમા વર્ષે ઉજવવાનું થયું તો લોન લીધી, ઉજવ્યું. 50,000 રૂપિયા વાપરી નાખ્યા મારા. ડીજે લાયન, વરઘોડા કાઢ્યા, ગરબા રાશન. આ તમારી બાજુની વાત નહીં હો, અમારી બાજુની વાત છે. હા, અહીંની વાત નહીં. અહીંયા આગળ તો જો કોઈ એવું કરે એવું મને દેખાતું નહીં, પણ આ તો અમારી બાજુની વાત. હવે દશામાં તો વરાઈ આયા, દશામાં તો વરાઈ દીધા. હવે દશામાં કોઈ જવાબદારી રહી નહીં અને મહિના હપ્તા વારો આવ્યો. તે અમે તો એમ કે હું કહું દશા વરી કે બેઠી? હે, ભક્તિના નામે મહારાજ અહીંયા આગળ ભક્તિના નામે ડોળ થાય છે. અને એટલે જ નટુ બાપુએ કહ્યું છે કે ભક્તિ કેવી કરવી રે મારા ભાઈ, સીઝન બદલાય નહીં. ભક્તિ કેવી કરવી રે મારા ભાઈ, સીઝન બદલાય.
કરે ખરું જ્યારે ખેતર પાક્યું ત્યારે લાડવ ગળી. કરે ખરું જ્યારે ખેતર પાક્યું ત્યારે લાડવ ગળી.